નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ મિત્રો પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે સાત પાલ આવેલા છે મિત્રો. ગઈકાલે પણ સાત પાલ આવેલા હતા મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું હતું. હરાજીમાં જશે જાણશી કેવા છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફાઇનલી હરાજીનું કામકાજ પણ ચાલુ હતું, હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
એકતાલીસ, અડતાલીસ, એકાવન. તો તો ઉતારો જાજો હોય ખરું. એકાઈ, હા, એકસાઠ, સાઠ, સાઠ રૂપિયા લઈ જાય આમાં.
ચૌદસો ને છાસઠ
ખમી જાય ને હાલ ભાઈ, ખરું હાલે. હા હા, રાયખા રાયખા રાયખા. અગિયાર, સોળ, એકવીસ, ચૌદ, એકવીસ ગ્રામ.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. આગલા વર્ષનો જૂનો કપાસ છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
અરે આ સત્તાવીસ, એકાવન, છપ્પન, એકસાઠ, હા હા, એકોતેર, ચૌદ ને એકોતેર માં લઈ ગયા એમ છે.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એક નંબર કપાસ છે મિત્રો, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એક નંબર કપાસ છે, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના તમે જો ચૌદસો ને એકોતેરનો ભાવ છે.
બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, ચૌદ ને એકાણું માં લઈ ગયા ભાઈ.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. સુપર એ વન કપાસ છે મિત્રો, કાલની બજારે એકાવન રૂપિયાના ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. હાલ ચૌદસો ને એકાણું.
એક જ છે. છત્રીસ, પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, હા હા, ચૌદ ને સાઠ માં લઈ ગયા.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયા, એક હજાર ચારસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. એક નંબર કરતાં સેજ મીડિયમ કપાસ જોવા મળી રહ્યો છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે આ માલના.
એકાણું, છન્નું, ચૌદ ને છન્નું લઈ ગયા એમ છે.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, સુપર ક્વોલિટી વન નંબર માલ છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છન્નું, નંબર વન કપાસ છે. તો મિત્રો, આજની બજારની વાત કરી લઈએ, આજની તેજી મંદીની વાત કરી લઈએ તો મિત્રો, આજે કદાચ પાંચેક રૂપિયા જેવું બજાર તેજી જોવા મળી રહ્યું છે. મિત્રો, ચૌદસો ને છન્નું રૂપિયાના ભાવ હાલ નીકળી રહ્યા છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.